ગુજરાતના સૌથી પ્રાચીન શહેરોમાંનું એક શહેર જુનાગઢ પોતાની પરંપરા, સ્થાપત્ય શૈલી અને સંસ્કૃતિને લીધે વિશ્વભરમાં જાણીતું છે. અહીં ઘણા બધા ઐતિહાસિક સ્થળો આવેલા છે, જેમ કે રાણકદેવીનો મહેલ, અડીકડીની વાવ, ઉપરકોટનો કિલ્લો વગેરે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે પ્રાચીન નગરી જુનાગઢનો એક એવો ચોક જેનું નામકરણ બહાદુર અને સુરવીર જવામર્દ કાળવાના નામ પરથી થયું છે? ત્યારે મનમાં એવો સવાલ જરૂર થાય છે કે જવામર્દ કાળવા કોણ હતા અને શા માટે તેના નામ પરથી આ ચોકનું નામ પડ્યું? તો ચાલો મિત્રો, આ ચોક સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો જાણીએ. મિત્રો, જવામર્દ કાળવાનો જન્મ પોરબંદરના ઓડેદર ગામે વિક્રમ સંવત સત્તરસો છન્નું વૈશાખ સુદ અખાત્રીના રોજ સુમરા આલા મહેરને ત્યાં થયો હતો. કાળવા ઓડેદરા પહાડી માણસ અને અખૂટ શક્તિના સ્વામી હતા. સાથોસાથ કાળવાની સુરવીરતા, દાતારી અને ખાનદાનીની ગાથા ચારેય બાજુ ગવાતી હતી. કાળવાની આ પ્રસિદ્ધિને કારણે જૂનાગઢના નવાબને તેની સાથે મૈત્રી સંબંધ હતા. નવાબે કાળવાને પોતાના દરબારમાં મહત્વનું સ્થાન આપી કેટલીક ગામોની પાટો પણ આપી હતી. બધું બરાબર ચાલી રહ્યું હતું. પછી એક દિવસ બન્યું એવું કે ફુલરામા ગામની સીમ બાબતે નવાબના દીવાન અમરજી તથા કાળવાના ભાણેજ અરજણ જાડેજા વચ્ચે વિખવાદ થયો. ત્યારે કાળવાની વાત માન્ય રાખીને નવાબ સાહેબ ફરીથી ફુલરામા ગામનો હવાલો જાડેજા મહેરોને સોંપે છે. નવાબના આ નિર્ણયથી દીવાન અમરજી નારાજ થયા અને મનમાં અરજણ જાડેજા સાથે વેર બાંધ્યો. મોકો મળતા મિતિ અને બગસરા ઘેડની વચ્ચે એકલા મળેલા અરજણ જાડેજાનું દગાથી ખૂન કરવાયું. પોતાના ભાણેજના ખૂનનો બદલો વાળવા કાળવા ઓડેદરા નવાબ બહાદુર ખાન બીજા સામે યુદ્ધ કરવા માટે જુનાગઢ આવી ચડ્યા. એ વખતે કાળવા સાથે આવેલા તેના ભેરુબંધ જેમલની યુક્તિથી કાળવો ફકીરના વેશે શાહજાદાના કમરામાં ગયો અને શાહજાદાને પકડી ગરદને કટાર રાખે છે. ત્યારે જુનાગઢનો નવાબ શાહજાદાને કાળવાના પંજામાંથી છોડાવવા માટે કરગરીને હાજાજી કરે છે. ત્યારે કાળવો પોતાની કેટલીક શરતો રાખતા નવાબને કહે છે કે અહીં જે ચોક છે તેનું નામ કાળવા ચોક રાખવું. આ સિવાય હું જે દરવાજેથી આવ્યો છું તે દરવાજાનું નામ કાળવો રાખવું અને કુંવરને મુક્ત કર્યા પછી મારી પાછળ નવ દિવસ સુધી વાર ન આવવી જોઈએ. કાળવાએ આવી અનેક શરતો નવાબ સામે રાખી અને નવાબે પણ તેને મંજૂરી આપીને પોતાના શાહજાદાને કાળવા પાસેથી છોડાવ્યો. આ રીતે નવ સોરઠના ધણીને નમાવીને નીકળેલા કાળવા તથા તેમના ભત્રીજાને નવાબની બીકથી કોઈ રજવાડું આશરો આપતું નથી.
ત્યારે ઓખા મંડળના પોશીત્રા ગામના વાઘેરો તેને આશરો આપે છે. આ વાતની જાણ થતાં નવાબ વેરથી આગમાં કાળઝાળ બનીને તેના સહાયક રજવાડાઓ સાથે મળીને પોશીત્રા ગામે કાળવા ઉપર હુમલો કરે છે. આ વખતે જોરદાર જંગ જામે છે. પોશીત્રાનો કિલ્લો ઊંચો હોવાથી અને દારૂગોળો પૂરતો હોવાથી કાળવે નવાબની સેનાનો કચરધાર વાળી દીધો હતો. નવાબની સેનાની બધી યુક્તિઓ પર પાણી ફેરવતા કાળવો જોરદાર લડત આપતો હતો. અંતે નવાબની સેનાએ ગઢ નીચે સુરંગ બનાવી ત્યારે બહાર નીકળેલો કાળવો અને તેનો ભત્રીજો શૌર્યથી લડતા શહીદ થયા. તે દિવસ વિક્રમ સંવત અઢારસો એકત્રીસ ફાગણ વદ બીજને ગુરુવારનો હતો. આ ધીંગાણામાં કાળવાને મદદ કરવામાં ત્રણસો પચાસ વાઢેર રાજપૂતો અને બસો એંસી વાઘેર શહીદ થયા હતા. આજે પણ કાળવાની રણખાંભી પોશીત્રા તથા પાળીઓ બખરલાના પાધરમાં બિરાજમાન છે અને કાળવા ચોક તરીકે ઓળખાતા જૂનાગઢના ચોકમાં તેની જાજરમાન પ્રતિમા આજે પણ તે ઇતિહાસની સાક્ષી પૂરે છે.